ડીસા તાલુકાના વરણ ગામે જળ સંપતિ સંશોધન વિભાગ પાલનપુર દ્વારા દિયોદર લાખણી પાઇપલાઇન પ્રોજેક્ટ ધ્રાન 9થી ગુલાબ સાગર તળાવ ઝેરડા સુધીની પાઇપલાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વરણ ગામના સરપંચ શ્રી અને ડેપ્યુટી સરપંચ શ્રી જેણુભા દરબાર અને ગ્રામજનો દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જળસંચય અભિયાન ટીમ અને ડીસા તાલુકા વિકાસ અધિકારી શ્રી અને આજુબાજુના ગામડાને લગતા તલાટી કમ મંત્રીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા પ્રમુખ શ્રી સુમેરસિંહ વાઘેલા, મહામંત્રી શ્રી ઉકાજી જાટ, પ્રકાશભાઈ ઠાકોર, પૂર્વ પ્રમુખ શ્રી ગિરીશભાઈ દેસાઈ, જગમાલભાઈ માજીરાણા, રંગુજી દરબાર, પરથીજી દરબાર, શંભુજી દરબાર, દેસાઈ પરબતભાઈ, પૂર્વ સરપંચ દેસાઈ કેસરભાઈ દરબાર, માધુસિંહ જોશી, ભરતભાઈ, રમેશભાઈ માજીરાણા, આજુબાજુના ગામડાઓમાંથી સરપંચ શ્રીઓ અને ગ્રામજનો, વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અમારા સૌના માર્ગદર્શક માન્ય દિનેશભાઈ, પાર્ટીના પ્રમુખ શ્રી સુમેરસિંહજી, તાલુકા વિકાસ અધિકારી શ્રી ગિરીશભાઈ, કેટીભાઈ, અમારા બંને મહામંત્રીશ્રીઓ બળવંતસિંહજી, અહીં વિશેષ રૂપની અંદર સૌ મંચસ્થ મહાનુભાવ, ખાસ કરીને આપણા આ વિભાગના અધિકારીશ્રીઓ, વોટર રિસોર્સ ડિપાર્ટમેન્ટના અધિકારીશ્રીઓ, જેમના લીધે આપણે આજે ભેગા થયા છીએ, મારા બૂથના કાર્યકર્તાઓ, દરેક અલગ અલગ ગામોમાંથી આવેલ ડેલિગેટશ્રીઓ, સરપંચશ્રીઓ, તેના સભ્યશ્રીઓ, પાર્ટીના સૌ પદાધિકારીશ્રીઓ, સૌ મંચસ્થ મહાનુભાવો અને દૂર દૂરથી આવેલા અલગ અલગ ગામોમાંથી જેને પાણી માટે કંઈક તમને જે તાલાવેલી હતી કે ભાઈ આપણું કામ થઈ રહ્યું છે તો આપણે એને વધામણા કરવા માટે આવીએ, એવા સૌ નાગરિકો અને વડીલો. મિત્રો, આજે બે દીકરીઓએ આનું મુહૂર્ત કર્યું છે, મેં નથી કર્યું. હા, આજે બે દીકરીઓનું નામ શું છે? ક્યાં છે દીકરીઓ? પ્રિયંકાબેન ભોપાલજી ઠાકોર અને બીજું રાજલબેન વિક્રમજી ઠાકોર. હવે આ બે દીકરીઓ મુહૂર્ત કર્યું છે એટલે હવે પાર પાડવાની જવાબદારી કોની? કોની? બધાને જો જો જેના ખેતરમાં આવતું ને બધાની, બરાબર કે નહીં? આજે એક થરાદ સીપુની લાઈન આવી હતી, એમાં ખૂબ કડવા અનુભવ થયા છે. આજે કેટલા તળાવ એમને પડ્યા છે, પાઇપ છે, કોન્ટ્રાક્ટર છે, પૈસા છે, છતાં ભાઈ આડોડાઈના લીધે તળાવ ન ભર્યા હોય ને આજે કેટલા તળાવ છે, અધિકારીઓ બેઠા છે, બરાબર છે?
અને હવે કિંમત સમજાઈ છે, પોણી આવી ગયું છે જે ગામમાં નીકળી હતી, એટલે હવે કે કરો, પણ હવે ન થાય, બરાબર કે નહીં? કોમ હવે કોન્ટ્રાક્ટરનું પૂરું થયું એટલે જતા રહે, તો કે હવે કરો, અમારા ગામમાં કે પાઇપ નહીં આવી. પણ જ્યારે આવતી હોય ત્યારે બધાએ સહકાર આપવો જરૂરી છે. દરેકને એવું લાગે કે મારા ખેતરમાંથી પાઇપલાઇન નીકળવી જોઈએ નહીં, પાણી લેવું છે પણ પાઇપ નીકળવી જોઈએ નહીં, આવું શક્ય છે? છે? તો આ પાઇપલાઇનની અંદર આપણે બધાએ સાથ સહકાર આપવો બહુ જરૂરી છે. આપવો છે બધાએ? આપવો છે ને? કારણ આ આપવો હોય તો હાથ ઊંચા કરજો. હા, એમ. હવે આ જેના ખેતરમાં નીકળતી હોય અને એનો સર્વે નંબર આવતો તો હાથ ઊંચો કરો. કેટલા જણા છે જેના સર્વે નંબરમાંથી આવે છે? હા, તો અડધા ઘરે બેઠા એવું લાગ્યું હો. આ સમજાવવાની જવાબદારી તમારી છે. બધાને વારા ફરતી એ લોકો આયોજન કરી રાખે છે. પેલા કેટલાક ભાગના આપી દે, બીજા ભાગના આપી દે, ત્રીજા ભાગના આપી દે, એમ કરીને દરેકના તળાવો ભરવા માટેનું આયોજન કરે છે. પણ વચ્ચે કોઈ વાલ તોડી નાખે, કોઈ વાલમાંથી પાણી ખેંચી લે, અને આપણા બધા તો પાછા માસ્ટર ખરી ને, પોનાના પોના રાખે, જાતે પોના બનાવી દે. અધિકારી તો આવતો આવે, આપણે અહીંયા ખોલી નાખીએ. હવે વિચાર કરો કે અહીંથી જરડાવાળા માટે જો આપણે પાણી નાખવાનું કર્યું હોય અને અહીંથી આપણે થોડા 2-4 કિલોમીટર દૂર કોઈ વાલ ખોલી નાખે તો પ્રેશર
રેડી, બોલો.
આજે દિયોદરથી ઝેરડા પાઇપલાઇનનું ખાતમુહૂર્ત હતું. આ પાઇપલાઇન ગુજરાત સરકારે 667 કરોડના અંદાજિત રકમે મંજૂર કરેલી છે. આમાં આવતા દિયોદર તાલુકાના ગામડા, લાખણી તાલુકાના ગામડા અને ડીસા તાલુકાના ગામડા એ 124 ગામ આવે છે અને 124ના 194 તળાવોમાં પાણીની, નર્મદાનું પાણી નાખવાની પાઇપલાઇન મંજૂર કરવામાં આવેલી છે. આ વિસ્તારના 194 તળાવોથી પાણી નર્મદાના પાણીથી ભરાશે અને દિયોદર વડિયાથી નીકળેલી આ પાઇપલાઇન ડીસા તાલુકાના ઝેરડા ગામે જે 90 વીઘામાં આવેલું તળાવ છે એને આપણે રોલાચી નામના તળાવથી ઓળખીએ છીએ અને એ આજે અમારા વિસ્તારનો મિની ડેમ કહેવાય છે. તો આ જે વચ્ચેનો વિસ્તાર છે, દિયોદર વડિયાથી માંડી અને ઝેરડા વચ્ચેનો વિસ્તારના આવતા તમામ તળાવો ભરાય છે, ત્યારે આ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા આ વિસ્તારના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, કેશાજી ચૌહાણ અને આપણા ગુજરાત વિધાનસભાના માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો અથાગ પ્રયત્નોના કારણે આ ગામડાની અંદર આટલું મોટું નર્મદાના પાણીથી તળાવો ભરી અને ખેડૂતો સિંચન કરશે અને ખેડૂતોની એક ખુશાલીનો પ્રસંગ આજે આ ડીસા તાલુકાના વરણ ગામે રાખેલો હતો અને આમાં ખાતમુહૂર્ત કરી અને આજથી કામનો શુભારંભ કરવામાં આવેલ છે.
જી, આપનું નામ, તમારું નામ બોલો.
હું દેસાઈ ગિરીશભાઈ હરિભાઈ, મારું ગામ વરનોડા, ભારતીય જનતા પાર્ટીના ડીસા તાલુકાના પૂર્વ પ્રમુખ અને તાલુકા પંચાયતના પૂર્વ ડેલિગેટ અને આ વિસ્તારના આગેવાન તરીકે આજે આપ સૌ ખેડૂત મિત્રોને વિનંતી કરું છું કે આપના ખેતરમાંથી નીકળતી પાઇપલાઇનને તમામે તમામ ખેડૂતો સાથ સહકાર આપી અને આગળ વધારવા માટે, આગળ જવા માટે કોઈ અડચણરૂપ ન કરો એવી ખાસ વિનંતી.
પરમ આદરણીય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીના અધ્યક્ષસ્થાને એમના હસ્તક અહીંયા જે પાણીની પાઇપલાઇન ચાલે છે એનું ખાતમુહૂર્ત ડીસા વિધાનસભામાં એટલે કે વરણ મુકામે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ભારતીય જનતા પાર્ટી અને આપણા મોભી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને પરમ આદરણીય પ્રવીણભાઈ સાહેબનો આ પ્રજાએ ખૂબ ખૂબ આભાર માન્યો હતો. એમને એમનામાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો હતો. લોકોને જે ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનો પ્રેમ પણ દેખાઈ રહ્યો હતો. તો આજના તબક્કે આ વિસ્તારમાં જે આ નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે યોજના થકી આ વિસ્તારને પડખે રહી આ પ્રજાની ચિંતા કરવા બદલ પણ દરેક કાર્યકર્તાઓ અને ખેડૂતોએ ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
જી, આપનું નામ?